નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગુજરાતમાં ત્રીજા નંબરનું સ્થાન ધરાવતો કડાણા ડેમ, જે mahisagar જિલ્લામાં આવેલ છે અને આ ડેમ ચોમાસાની ઋતુમાં સંપૂર્ણ ભરાઈ ગયો હતો, જેનો લાભ હવે ખેડૂતોને મળશે. રવિ પાકનું વાવેતર કરતા ખેડૂતોને સિંચાઈના પાણીનો લાભ મળી શકે તે માટે કડાણા ડેમમાંથી કડાણા ડાબા કાંઠા નહેરમાં દોઢસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેથી કડાણા ડાબા કાંઠા નહેર કમાન્ડ વિસ્તારમાં આવતા ખેડૂતો રવિ પાકના વાવેતર માટે સિંચાઈના પાણીનો લાભ મેળવી રવિ પાકની વાવણી કરી રહ્યા છે.
કડાણા ડાબાકાંઠા મુખ્ય નહેરમાં રવિ પાક માટે દોઢસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તેનાથી કડાણા ડાબાકાંઠા કમાન્ડ વિસ્તારના કડાણા અને લુણાવાડા તાલુકાના ટોટલ એકસો ત્રીસ ગામોને અગિયાર જીરો અગિયાર હજાર ઓગણસાઠ હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ મળશે. તેનાથી ખેડૂતોનું ખેડૂતો રવિ પાકનું વાવેતર સારી રીતે કરી શકે એટલા માટે કડાણા ડાબાકાંઠામાંથી જુદી જુદી માઇનોર સબ માઇનોર ઉપર જે વાવેતર રવિ માટે સારી રીતે પાણી મળી રહે તે માટે પાણી છોડવામાં આવી રહ્યું છે.